દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી ઉનાળા પાકને મોટું નુકસાન સર્વે કરી નુકસાનનું વળતર આપવા માંગ દક્ષિણ ગુજરાતમાં જે કાંઠા વિસ્તાર છે એમાં વિશેષ ઉનાળુ ડાંગરની ખેતી છે ડાંગરની કાપડીની સિઝન ચાલી રહી છે એની સાથે ઉનાળુ તલ અને મગ પણ વિશેષ જ્યારે ખેડૂતોએ પાક લીધો હોય ને જ્યારે લણવાની સિઝન ચાલતી હોય ને એવા સમયે જે રીતે વરસાદ આવ્યો છે અને ખાસ કરી જે માવઠું થયું છે પવન સાથે એને કારણે છે કાંઠા વિસ્તારના ડાંગરના પાકને તલના અને મગના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે જે રીતે ગ્લોબલ વોર્મિંગની સીધી અસર ખેડૂતોને થઈ રહી છે અને ખાસ કરીને આ વર્ષે ફતક તમે જુઓ તો આ ચોથું માવઠું છે અને જે રીતે ભયંકર રીતે જે રીતે વરસાદ અને ખાસ કરીને જે રીતે વાવાઝોડું આવ્યું એના કારણે તલ અને મગને પાકને અને ખાસ કરીને જેમ મેં જોવો તો ડાંગરના પાકને પણ સ્વિશ્વષ મોટું નુકસાન થયું છે ખેડૂતો નિરાશ થયા છે અને આદરણીય આપણા મુખ્યમંત્રીશ્રી એ પણ જે રીતે તપાસના આદેશોને ખાસ કરીને જે રીતે નુકસાન થયું છે ખેડૂતો સર્વે કરાવીને ખેડૂતોને તાત્કાલિક સહાય મળે એ દિશાના જે પ્રયત્નો આરંભ્યા છે ધન્યવાદ છે તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા